જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. સચ્ચિદાનંદ ભગવાનની જય, સનાતન ધર્મની જય. જ્ઞાન ની પ્રભા આપણને 7 કરોડ રોમ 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 માંથી પ્રગટ દેખાતી હોય. જ્ઞાન પ્રભા જ્ઞાનીની સામે બેસીએ એટલે એની આંખ હોય કે ચામડીની ચમકમાંથી, પોતાની મનની પ્રસન્નતામાંથી, આ બધામાંથી જ્ઞાન પ્રભા ચમકતી હોય છે. અને જ્ઞાન પ્રભાનું સાકાર રૂપ એ છે કે એનું કર્મ બતાવે જ્ઞાન કેવું છે, એની વાણી બતાવે સમજ કેવી છે, એનું વર્તન બતાવે કે પ્રસન્નતા કેટલી છે. પણ સૌથી વધારે આપણને સંતોષ ક્યારે થાય જ્ઞાનીને જોઈએ તો કે જે પોતે આખા જગતને બ્રહ્મ રૂપે જોતો હોય, બ્રહ્મ રૂપે આખું જગત લાગતું હોય, તો એથી કરીને એને કાંઈ બનવાનું, મેળવવાનું, ભેગું કરવાનું જરૂર નથી લાગતી અને સહજ રીતે ઈશ્વરી ભૂમિકામાં જીવન જીવે છે. તો એના સાનિધ્યમાં આપણને વધારે સંતોષ થાય છે. કેમ કે અહંકાર ના હોય, જોડે બેસી અને બધી વાતો કરી શકીએ, ખુલ્લા થઈ શકીએ. તો અહીંયા વાત એ છે કે ગાંડો માણસ હોય એ રસ્તા ઉપર જેમ તે કપડા ટુકડા ને કાચ ને બધું પથરા ને બધું ભેગું કરતો હોય છે, તો એની અંદર ભેગું કરવાનો કોઈ ભાવ નથી હોતો, કોઈ મેળવવાની ઈચ્છા નથી હોતી, પણ છતાં એ બધું ભેગું કરતો હોય છે. અને કેટલો ભાવથી ભેગું કરતો હોય છે કે આપણે ધંધામાં રૂપિયા જેટલા ભેગા કરવાની ભાવ રાખીએ ને એટલો ભાવ હોય છે આ કચરો ભેગો કરવાનો. કેમ કે એનો એક અંદર સંસ્કાર હોય છે કે મારી પાસે કંઈક છે ને મારે કોકને કંઈક બતાવવું છે. આ એનો સંસ્કાર હોય છે. એની સાકાર બુદ્ધિમાં નથી હોતું કાંઈ, પણ બની ગયેલો સંસ્કાર છે એ એનો. તો એ ગાંડો કહેવાય. એવી રીતને એવી રીતે બીજો ગાંડો કયો તો સ્ત્રી, બાળકો, એના માટેનું બધું ભેગું કરવું, એના માટે થોડા સારા પથરા ભેગા કરે, સારા કપડા ભેગા કરે પેલા ગાડા કરતા. હા, સંસારમાં રહીને મૂળ તો એ પથરા અને કપડા જ ભેગા કરવાના છે. અને એના કરતા વધારે કેળવાયેલો ગોડો કયો? થોડું કોલેજ કરી હોય ગોડપણની કોલેજમાં, આ બધી ગોડપણની જ કોલેજો ચાલે છે, ભણવાનું અત્યારનું છે, એ રોટલા લક્ષી છે ને, એટલે એના કરતા થોડો સુધરેલો ગોડો કહેવાય, કેળવાયેલો, કે સારા પુસ્તકો વાંચતો હોય, સારા ફર્નિચરોની ઈચ્છા રાખતો હોય, ઘર મોટું લેવાની ઈચ્છા રાખતો હોય, બંગલો હોય, ગાડી ભારે પ્રકારની હોય, ટાઈ પહેરે, એટિકેટ રે, અને બીજાને મોભો ઉભો કરવાનો અંદર ભાવ હોય, તો આ થોડો સુધરેલો કેળવાયેલો ગોડો હોય. આમ તો વધારે ગોડો કહેવાય. તો અમારી પાસે કંઈક છે ને અમે કંઈક છીએ, આવો દેખાડો હોય છે. પણ જ્ઞાની હોય, બ્રહ્મ જ્ઞાની પાસે આખું જગત બ્રહ્મ રૂપે હોવાથી એની પાસે બીજું કાંઈ જ નથી અને કાંઈ જ ભેગું કરવા જેવું લાગતું નથી. આવો ભાવ હોય. મળી તે રોટી, મળી તે લંગોટી, મળી તે પરિસ્થિતિ, ટૂંકમાં કે એને પૂર્ણ અંદર સંતોષ હોય, ઊંચામાં ઊંચું જ્ઞાન હોય અને વગર ફીએ એની પાસેથી શીખી શકાય. અરે બેસીએ તો શીખવા મળી જાય વગર ફીએ. કોલેજોમાં તો ફી છે, પણ કોલેજોમાં ગીતા, બ્રહ્મસૂત્ર આવું બધું ભણતર તો ચાલે છે, બ્રહ્મસૂત્રોના પાઠે ચાલે છે અને ગીતાના પાઠો ચાલે છે, પણ જે ભણાવનાર શિક્ષક છે એને પોતાને બ્રહ્મજ્ઞાન નથી. તો બ્રહ્મજ્ઞાન નથી હોતું એટલે એની વાણીમાં જે ભણાવે છે એમાં એને બ્રહ્મજ્ઞાનનું જે ઓરિજિનલ જોર આપવું જોઈએ ને એ ના આવે. તો જ્ઞાની પુરુષો ચિત્તને શાંત કરી પોતાને બ્રહ્મરૂપે અનુભવતા હોય, તો આવો અનુભવ જે છે, અને પછી જયારે 25 5 5 10 ભક્તો ભેગા થયેલા હોય અને એવા મહાપુરુષ પોતાના આસન ઉપર ભલે ટૂંકા રૂમાલ જ બાંધેલો હોય, વીંટાળેલો હોય, શરીર ખુલ્લું હોય, બેઠા હોય એકાંતમાં કોઈ ઝાડની નીચે મસ્તીથી મોજથી, અને ચારે બાજુ બધા આયેલા હોય, સત્સંગ વાપરતા હોય, તો એમની એ મુખ જે આપણે દર્શન કરીએ, બધા જ્ઞાની મુમુક્ષુ ભેગા થયેલા હોય અને અચિંતાનું જવાનું થયું હોય તો એ મહાપુરુષના દર્શન એના મુખારવિંદ ઉપર જોઈએ તો સ્મિત એનું વિલસી રહેલું હોય, આંખોમાં અજબ ગજબના નિર્વિકલ્પ ભાવો હોય અને ખુમારી હોય, આંખોમાં ખુમારી દેખાય આપણને. તો આ દર્શન જે છે મહાપુરુષનું, એ દર્શન જ જે આવનાર વ્યક્તિઓ જ્ઞાન માટે આવે છે એના માટે એ દર્શન જ એ જ્ઞાન માટે કાફી થઈ પડે છે.
અને પછી જો પોતાની અમૃતવાણીનો રેલાવતા હોય તો એક ચિત્ત થઈને બધા બેસે, એને સાંભળે એકાગ્ર થઈને. તો હવે અહીંયા એ વાત છે કે જ્યારે જ્યારે જ્ઞાનની અંદર પોતાના પડદા ચીરવાના હોય છે, અમૃતત્વ પ્રાપ્ત કરવાનું હોય છે, સદોદિત આનંદની અનુભૂતિ અંદર અનુભવાતી ના હોય તો તે સ્થળ પણ બરોબર નથી ને ત્યાં જ્ઞાનની ભૂમિકા બરોબર ના હોય. મહાપુરુષોના એક એક શબ્દો એ ઉપદેશ અને ઉપનિષદના વાક્યો છે, એના ઉપર શ્રદ્ધા પણ હોવી જોઈએ. શ્રદ્ધા વગર તો કોઈ દિવસ જ્ઞાન થતું નથી. શ્રદ્ધયા લભતે જ્ઞાનમ. અહીંયા આપણે આ બધી ખટપટ જે જગતની જોઈએ છીએ એના વિશે થોડી વાત લઈએ તો જેટલું જેટલું ઉત્પન્ન થયેલું છે ને અંત થાય છે, નવું નવું ઉત્પન્ન થાય છે ને અંત થાય છે. તો જે અંત કોનો થાય છે? ના ઉત્પન્ન થયેલાનો થતો નથી. આદિ એનો અંત અને અનાદિ છે તો એનો અંત શું? તો જગત છે એ ઉત્પન્ન થયેલું છે કે નથી થયેલું? તો જગત છે એ આદિ એ નથી અને અનાદિ એ નથી અને અંતવાળું એ નથી. જગત અનિર્વચનીય છે. આ જગતની ઉત્પત્તિનું જે વર્ણન કરવામાં આવ્યું હોય જે શાસ્ત્રોમાં, તો એ જગતની ઉત્પત્તિની વાતો કરવી પડી હોય તો એક દેહને આધાર રાખીને દેહના ઉત્પત્તિ થઈ છે એને લઈ અને જગતની ઉત્પત્તિ છે એવું શીખવાડવું એ કરવું પડે છે. બાકી દેહની આદિ માની છે એટલે જગતની આદિ માનવી પડે છે, માન્યા છે તે ફસાય છે. એટલે પેલા અજ્ઞાન ક્યાંથી ઉત્પન્ન થયું છે એ અજ્ઞાનને ચૂંથવા માટે કરી, પણ મૂળ વાત એ છે કે જ્ઞાનમાં નિષ્ઠા કરવાની છે, બધું ખરું પડે એટલા માટે. તો આ સંસાર છે એવું જેને જેને લાગે છે તો એને પૂછવામાં આવે કે સંસાર જાગ્રતમાં છે અને સ્વપ્નમાં છે, સુસુપ્તિમાં ક્યાં છે? સુસુપ્તિમાં જગત નથી, સંસાર નથી. જાગ્રતમાં આ હાડકા, ચામડા, માંસ જે કઈ ઉત્પત્તિ થઈ, પૃથ્વી તત્વ, પાણી તત્વ, આકાશ તત્વ, એનાથી આ 5 ફૂટનું પૂતળું કે કોઈ ગાય, ભેંસ કે જેટલા જેટલા રૂપો, અને એની જે સૃષ્ટિ ગણાય છે જાગ્રતમાં આપણા અનુભવમાં, તે બધી સૃષ્ટિ બ્રહ્માજીએ ઊભી કરેલી બ્રહ્માજીની સૃષ્ટિ છે. બ્રહ્માજી એટલે ઉત્પત્તિનો દેવ. ઉત્પત્તિ સત્વગુણથી થઈ છે. એટલે જાગ્રતમાં હાડ, માંસ, ચામડાની, માંસની બ્રહ્માની સૃષ્ટિ ગણાય છે. જાગ્રતમાં જીવાત્મા એને ઘડે છે અને સ્વપ્નમાં કલ્પનાની સૃષ્ટિ ગણાય છે.
કલ્પનાઓ જલ્પનાઓ બધી સપનામાં હોય છે, વાસ્તવિકતામાં તો શરીર હોતું હોય છે. બુદ્ધિ વખતે પેલી બુદ્ધિ લોક મારી ગયેલી હોય છે, જાગ્રતની બુદ્ધિ. તો સંસાર જાગ્રતમાં અને સ્વપ્નમાં આપણને જણાય છે. સુષુપ્તિમાં બધી સૃષ્ટિ ક્યાં જાય છે? તો અવિદ્યામાં લય થાય છે. પણ આખી દુનિયા જાગ્રતમાં આપણને જણાયેલી દેખાય છે, તો એમાં શું શીખવાનું છે? તો બધી આખી દુનિયા ઉપર સમાર ફેરવતા શીખવાનું છે. આખી દુનિયા ઉપર સમાર ફેરવીએ તો ત્યાં બ્રહ્મા નથી, વિષ્ણુ નથી, કૃષ્ણ નહીં, રામ નહીં, શાસ્ત્રો નહીં, ઉપનિષદ નહીં, બધું પ્રતીતિ માત્ર થઈ જાય. પોતાનું હોવું જે છે ચેતન તરીકેનું એ બચી રહે છે, એના ઉપર સમાર ફરતું નથી. તો આખી દુનિયા ઉપર સમાર ફેરવતા શીખવાની જરૂર છે, શીખ્યા હોય એની પાસેથી. તો એનામાં મુખ્ય શું છે કે મેરે અપને સિવા કુછ નાહી, કુછ નાહી. તો બાકીનું આખું દુનિયા, આખું જગત ખરી પડે છે. અને હું ચેતન છું એ રીતે શ્રદ્ધા થાય તો આવું આપણે વારંવાર જ્ઞાનની નિષ્ઠામાં એ વાત આવે છે, શીખવાડાય છે. આખું જગત શું છે? તો બસ પાણી અને વાણીનો ખેલ છે, જળજળાકાર આખું જગત છે. આટલું મોટું જગત જે દેખાય છે તો એ બન્યું શેમાંથી? છાંટા પાણીમાંથી, મૂત્રમાંથી જ બન્યું છે કે બીજું કાંઈ? જ્યાં જ્યાં જે જે જોઈએ ત્યાં બીજના છાંટા છે. બીજ એ વીર્યનું નામ છે બીજ, તો બીજું કાંઈ નથી, વીર્યના છાંટા છે. તો એમાંથી ઉત્પત્તિઓ થઈ. ત્રણ ગુણોના કારણે, દેશના કાળના કારણે ચિત્ર વિચિત્રતા ઊભી થઈ. તો દ્રષ્ટિ ફક્ત જળજળાકાર જગત છે અને એ જળજળાકાર જે છે બીજ છે, એના સિવાય બીજું કાંઈ નથી. જે કાંઈ વાંકું ચૂકું દેખાય છે તે ફોકે ફોક છે, માયાનો ખેલ છે. આપણે રાજી થઈએ, દુખી થઈએ, આ બધું ઉડી જાય છે એક ઉપર દ્રષ્ટિ રાખીએ તો. સમાર ફેરવવો આખા જગત ઉપર, એનો મતલબ શું છે કે મારી ઇન્દ્રિયોથી થતા અનુભવો, ઇન્દ્રિયો અને ઇન્દ્રિયોએ ઊભું કરેલું આખું મનુષ્યકૃત જગત, મનુષ્યકૃત જગત છે ને એ બધું ઉતરી જાય છે, ખરી જાય છે. ઈશ્વરકૃત છે એ એમને એમ રહે છે. જો બળતરા છે અંદર, જેને દુઃખોનું નિવારણ નથી થતું. હું ઘણી વખત પૂછું છું કે 25-25 વર્ષ સત્સંગ સાંભળ્યા પછી કોઠામાં શાંતિ થઈ છે? તો બધા કહે છે કે નથી થઈ. તો કેમ બળતરા થઈ? અમારે ફેરવ્યું નહીં. ના કુછ હે ના હુઆ ના હોવન હાર.
જો માની અને શ્રદ્ધા કરીને સમાર ફેરવો પછી આખું જગત ઉડી જાય છે. જગત પાણીનું બને છે, જગત જળજળાકાર છે, બધી વાત સાચી છે, બીજું કાંઈ નથી, એ પણ સાચી વાત છે. જગતમાં કોઈક રહે છે, જગતમાં કોઈ મરે છે, આ ભાવો બધા દેહના અધ્યાસના કારણે છે. બાકી જગતમાં કોઈ રહેતું નથી અને જગતમાં કોઈ મરતું નથી. અને આવી દ્રષ્ટિ થાય તે ડાયો જ્ઞાની કહેવાય. કાંઈ બોલવા જેવું નથી, મૌન સબસે બડી ચૂપ થઈ જાય. કોઈ મરતું નથી અને કોઈ રહેતું નથી જગતમાં, જગત રહેતું નથી. તો પછી આ સામે કૂતરું દોડે છે એ તો કરોડો યુગ થયા તો કોઈ જન્મ્યું નથી, મર્યું નથી. કૂતરું મરતું નથી, કૂતરું જન્મતું નથી, કારણ કે કૂતરું એ નામ છે, નામ છે એ જન્મતું નથી, મરતું નથી, ખાલી અધ્યાસ એનો થાય છે માની માનીને. કંઈક આપણને લાગે છે કે અત્યારે જ્ઞાન થયું એટલે મારી દશા પલટાઈ ગઈ, કંઈક નવું લાગે, કંઈક જૂનું લાગે. તો નવું કહીએ તોય ભૂલ છે, જૂનું કહીએ તોય ભૂલ છે. સદોદિત કાયમ માટે પરમાત્માની કૃપાનો વરસાદ વરસી રહેલો છે, એમાં જ દ્રષ્ટિ. જે કઈ વરસાદ વરસી રહેલો છે બારે માસ, તો પશુ પંખી બધામાં કાયમ વરસાદ વરસી રહેલો છે. જળ વરસે છે અને પૃથ્વી પકડે છે. મેઘમાંથી જળ નીચે આવે છે, નીચે પૃથ્વી પકડે છે. અહીંયા જેટલા જેટલા મનુષ્યો પ્રાણીઓ બન્યા છે, કીડી કે જે કાંઈ તે, એમાંથી કોણ વરસે છે? તો લિંગમાંથી વરસે છે, યોની પકડે છે. બારે માસ વરસાદ સિવાય બીજું કાંઈ નથી. જેટલું અનાજ પેદા થાય છે પૃથ્વીમાંથી થાય છે, તો વરસાદ છે એ અનાજ બની ગયું, પાણી છે એ પોતે અનાજ બની ગયું છે. અને આ સામે આપણને દેડકા છે, મકોડા છે, કીડી છે, જેટલા નાના નાના જીવ જંતુઓ દેખાય છે તો શું છે? તો એકબીજાના ખોરાક છે. માખી, મચ્છર, ગરોળી, દેડકા, માછલા, હરણ, શિયાળ, કૂતરા, વાઘ, તો એકબીજાના ખોરાક નથી તો બીજું શું છે? પરમાત્માની રચના છે અને એકબીજાના ખોરાક માટેની રચના છે. તો જેટલા જેટલા નામ જેટલા એના નોખા નોખા પાડ્યા છે એ નામ ઉડાડી દેવાના છે, નામ ખોટા. પણ એક બે બીબા બનાયા છે, ઈશ્વરકૃત છે, એ સાચું.
તો આ બધી ઉથલ પાથલ અજ્ઞાનના કારણે, પૂરી જ્ઞાનમાં નિષ્ઠા ના હોય ત્યારે ઉથલ પાથલ જેવું જણાય. બાકી એકનું એક છે, નામ બધા છે નહીં, હતું એનું છે, બીજું કઈ બન્યું નથી, જૂનું નથી, નવું નથી. કેટલા વર્ષનો વ્યક્તિ તો કોઈ વર્ષનો જ નથી. ભેંસ કેટલા વર્ષની? તો કઈ નથી, નામ ભેંસ છે. બાકી તો આ પૃથ્વી તત્વ, પાણી તત્વના બધા પૂતળા ભેગા થઈ એમાં પ્રાણની નાટક રચના થઈ છે, એટલે હલન ચલન થયું છે, હાલે છે, ડોલે છે ને રોજ રમકડા નવી નવી રમતો માંડે છે. બાકી એની અંદર કાંઈ બન્યું નથી, કાંઈ બોલાય એવું નથી. સમજવાનું છે જ્ઞાનથી અજ્ઞાનને ઉડી જાય. આ બધી સમજણની વાતો છે. ભૂતકાળે નથી, ભવિષ્યકાળે નથી અને વર્તમાન કાળે નથી, અત્યારે નથી અને પછી નથી. અને જગત તો જગત આમને આમ બન્યું બનાવ્યું છે, છે નહીં. વાત વ્યવહાર દ્રષ્ટિની આવે છે અને પરમાર્થ દ્રષ્ટિ ની બંને ભેગી વાત અહીંયા ચાલે છે. વ્યવહાર દ્રષ્ટિમાં કેવી રીતનું જગત છે, પરમાર્થ દ્રષ્ટિએ નજર એ પરમાર્થની દ્રષ્ટિએ નજર સમક્ષ રાખીએ તો ખ્યાલ આવે સાચો. વ્યવહારમાં આખું જગત છે, ઉલટ પલટ દેખાય છે, અત્તર પત્તર દેખાય છે, ઓછું વધતું દેખાય છે, દુઃખ વાળું સુખ વાળું દેખાય છે વ્યવહારની દ્રષ્ટિએ. જુઓ, દ્રષ્ટિ બદલ જાય તો નોખી વાત આવે પછી. હવે પરમાર્થની દ્રષ્ટિ આવી જાય, વ્યવહારની દ્રષ્ટિ ખતમ થઈ જાય અંદર, તો એમાં કોઈ ફેરફાર નથી. પરમાર્થની દ્રષ્ટિમાં જેમ છે એમ એમનું એમ છે, કાંઈ જ નહીં. જેમ છે એમ છે એમ કહીએ તો નથી નવું કહેવાતું, નથી જૂનું કહેવાતું. બ્રહ્મ જેમ અનિર્વચનીય છે એમ જગત પણ અનિર્વચનીય છે. પણ સમજનાર સમજે છે કે આ જગતનું સ્વરૂપ શું છે, તો જ્ઞાનની અંદર વાસ્તવિકતાથી આ જગતનું સ્વરૂપ સમજાય કે મનુષ્ય કેટલું કેટલું જગત ઊભું કર્યું ને ઈશ્વરે કયું કર્યું. બે દુનિયા આપણી નજરની સામે દેખાય છે, તો આપણે બંનેને ઓળખવી જોઈએ. ઈશ્વરે ઊભું કરેલું છે તેમાં એકની અનેક થવાની તાકાત રહેલી છે, અને માણસોએ ઊભું કર્યું છે તો એકની એક રહે છે. ઈશ્વરકૃતમાં બે પુરુષ અને પ્રકૃતિ, બે બીબા એ પ્રત્યક્ષ મૂકી દીધા છે ઈશ્વરે. પછી એની અંદર સગા, વાલા, નાત, જાત, આશ્રમ, ધર્મ, આ બધું મનુષ્ય ઊભું કર્યું. આ બ્રાહ્મણ છે, આ વાણિયા છે, આ હિન્દુ છે, આ મુસલમાન છે, આ બધું મનુષ્યએ ઊભું કર્યું છે. મનુષ્યકૃત જગત છે. ઈશ્વરકૃત બધું માયામય છે, મનુષ્યકૃત બધું અજ્ઞાનમય છે.
ઈશ્વરે એક ઘઉંનો દાણો બનાવ્યો, બીજ બનાવ્યું, તો તે મનુષ્યથી નહીં બની શકે. આપણે અહીં અજ્ઞાનને પેલું છોડાવાય છે, અજ્ઞાન છોડવાનું છે, અને પછી અજ્ઞાનના બદલે માયા ઉપર આવીએ, માયા મુક્ત, પછી માયાને અંદરથી માયાનો ખેલ ખેલનારો કેવી રીતે ઉપયોગ કરે છે માયાનો, અને પોતાના સિવાય બીજું કાંઈ નથી, આના ઉપર દ્રષ્ટિ છે. આ બધી લીલા જેમ લીલા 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 હોય એમ ખેલ ખેલવાનો છે, પણ રમતની અંદર ભમવાનું ના બની જાય એનો ખ્યાલ રાખવાનો છે. જે કાંઈ બનાવ્યું છે ઈશ્વરકૃત કે બન્યું છે, અને મનુષ્યકૃતમાં કશું બનતું નથી, કાંઈ છે નહીં, તો પછી આપણે હું કરીને મારું કરીને એમ કરીને ઉપાડી શેનું? ભૂલથી ઉપાડીએ પણ પહેરી જાય નહીં, એની ખબર રાખવાની છે. ઉપાડવાની ઘણી ઈચ્છા થતી હોય તો ઉપાડે છે, ભાઈ કોને માને છે, ભાર ઉપાડીને ફરતા ફરે છે. તો આ સંસાર જલતી આગ છે, એમાં બળીને મરવાનું થાય તો એમાં જ્ઞાનમાં કશું થતું નથી. ભૂલ આપણી જ છે કે સંસારમાં કેમ બળતરાઓ ઊભી થાય છે. બાકી અહીંયા ઘણી વખત કહેવાય છે કે ગુણ કારણ ગુણ ઉપજે, ગુણ કારણ ગુણ જાય, પણ સાક્ષીને કેમ ભેગો લપટાય? જગતને જેમ કરવું એમ કરવા દો, કારણ કે એ વ્યવહારિક સત્તામાં ચાલે છે, એને હા ના નથી કહેવા જેવું કાંઈ. જેને કઈ જોઈતું હોય એને કઈ કર્યા વગર રહેતો નથી, અને કરવાનું એને હનેપાટ લાગે છે. આપણે આટલું સાંભળી અને જ્ઞાનની નિષ્ઠામાં એક વાત નક્કી થઈ જાય છે કે હું વ્યાપક છું, મારે કઈ જોતું નથી. જો ઊંડે ઊંડે કઈ ઈચ્છાઓ હોય મેળવવાની, તો તે સંશયની જાળ અંદર પડી રહેલી છે, અને સંશયની જાળ તો કોઈ મજબૂત નિર્ણય વાળો વ્યક્તિ હોય એને જ છૂટે છે. આ હૃદયનો મેલ છે પોતાનો, જેમ લોખંડનો કાટ લોખંડને બાળે છે એમ હૃદયનો મેલ દરેકને બાળે છે. આપણો હૃદયનો મેલ છૂટ્યા વગર વિક્ષેપ એટલે જે નથી એમાં ઈચ્છાઓ થાય છે. તો એ હૃદયનો મેલ, હૃદયની અંદર અજ્ઞાન તૂટ્યા વગર વિક્ષેપનો ભાવ મળતો નથી. અને ફરી ફરીને ક્રિયા કરું છું, ક્રિયા કરવી છે, એ જ હૃદયનો મેલ છે. પાછું સાંગાતે એની જોડે સારું નબળું, આ ક્રિયા કરવી, આ નથી ને ખરાબ છે એ નથી કરવી, આ બધી શુભ ક્રિયા અને અશુભ ક્રિયા બંનેનો વેપાર ચાલુ રહે છે. પરિણામ શું છે? શુભ ક્રિયાનું પાપ, પુણ્ય. શુભ ક્રિયાથી પુણ્ય મળે છે અને અશુભ ક્રિયાથી પાપ મળે છે. તો આ પાપ અને પુણ્ય, શુભ અશુભ ક્રિયાની સાથે બધું રહેલું છે. તો ક્રિયા થાય છે તે કર્મ છે, પણ મૂળ કારણ છે એ જ કર્મ કરાવે છે, એ જ કર્મ છે.
તો કર્મથી જ કર્મ ઉભું થયું. પ્રારબ્ધ, વાસના, આ બધું નવું આપણે ઉભું કરીએ છીએ, નવા જન્મો બંધાય છે. તો કેમ? દેહ શેનાથી બન્યો? કર્મથી. અને વાસનાઓ, ઈચ્છાઓ શેનાથી થઈ? અંતઃકરણથી. એ પણ કર્મ થયું. તો મેં કર્યું છે. પ્રારબ્ધ, વાસના, દેહ આ બધું બંધાય છે, કર્મથી છૂટા થવાય છે. કરતા મટે તો છૂટે કર્મ, એ છે મહાભજનનો મર્મ. તો હવે અહીંયા કાર્યને નષ્ટ કરવા જોઈએ તો એ તો થાય એવું નથી. કરતા મટે તો છૂટે કર્મ. કાર્યોને કોઈ નષ્ટ નથી કરવાના, કાર્યોથી નોખું ભાગવાનું નથી. અંદર ડબ્બીની અંદર હું કરું હું કરું, એના બદલે નિષ્ક્રિય પદ, હું કઈ કરતા નથી કરતા નથી, આ ભૂમિકા એટલે કરતા પણ મટે. તો જેને કંઈક ઈચ્છાઓ પડી છે અંદર તે કરતા બને છે. કોઈને આ ભાવમાં જોઈએ, કોઈને બીજા ભાવમાં જોઈએ, કોઈને અત્યારે જોઈએ, કોઈને પછી જોઈએ. તો જ્ઞાની જેની જ્ઞાન નિષ્ઠા છે એ પોતે પોતાનો પ્રશ્ન પૂછે કે ભાઈ તમારે શું જોઈએ છે, નક્કી કરો, હજુ કઈ બાકી છે મેળવવાનું? એટલે ફટકિયા ફૂટે અને ખરાની ખબરે ખબરું થાય, એ વાત આઈને ઉભી રહે છે. પાપ એ નથી, પુણ્ય નથી, કઈ છે જ નહીં, કઈ બનવું નથી. અને કઈ બનવું છે તે ભલે કરે. આપણે આપણને પૂછવાનું છે કે આપણે શું બનવું છે અને આપણે શું મેળવવું છે હવે. અને બનવાથી મેળવવાથી શાંતિ આવે છે કે શાંતિ શેનાથી આવે છે એ ચેકિંગ કરતા રહીએ. અને જેટલા જેટલા બન્યા છે એને પૂછો, ભલે વડાપ્રધાન હોય કે કમિશનર હોય કે મોટો કરોડપતિ બન્યો હોય, તો એને પૂછો કે ભાઈ તને પૂર્ણ શાંતિ કોઠામાં આવી છે? તો જ્યાં સુધી બનવાની ઈચ્છા છે ત્યાં સુધી બળાપો છે. કઈ પણ બળાપો હોય ત્યાં સુધી બનવાનો વિચાર આવે. દરેકે પોતાને મનમાં પૂછવું જોઈએ તારે શું બનવું છે, શું જોઈએ છે. જો બન્યા તો રોગ ચાલુ થયો, રોગ વળગે છે, પછી બન્યો તે બગડ્યો. એટલે સંતો કહે છે કાંઈ બનવાનું નથી, વક્તા બનવાનું નથી. ટૂંકમાં મુક્તિ એક એવી દશા છે કે એ પૂર્ણ જ્ઞાન ને પૂર્ણ નિષ્ઠા વગર મળતી નથી. તો એ આપણે પોતાએ દરેક ને અંદર પરમાત્મા સંજ્ઞાઓ આપે છે, સંવેદનાઓ આપે છે, સમજ આપે છે. ગંભીરતાથી આત્મસ્ફૂર્ણા ઉપર નજર રાખીએ ત્યારે આપણો કોઈ પણ જાતની ગંદકી અંદર રહેતી નથી. સચ્ચિદાનંદ ભગવાન જય.
જય હો, જય હો.